પર આવશે.
સાઈડ ભાઈ, બહાર કાઢજો પગમ હોય. આ ભાઈ બેસી જજો આગળ જરા. આ વિષ્ણુ બેસી જજો.
નદી કિનારે નેહડો મારો, નદી કિનારે, નદી કિનારે નેહડો મારો, નદી કિનારે નેહડો મારો, નેહડે તારો વાસ વેચી મારે લાખણેથી માતા મારી ખબર્યું લેવાયા. એ નોનું એમથું ગોમ છે મારું, નોનું એમથું રે. એ નોનું એમથું ગોમ છે મારું, નોનું એમથું રે. ગોમ છે મારા નેહડે વેલી આય લાખુમાં, મારે રવેચી માવડી મારી ખબર્યું લેવાયા. આ વિષ્ણુ શેખરા, વાહ શેખરા. એ નદીને કિનારે મારો નિહાળો રે, નિહાળે જોવા માર જાવું છે. એ નદીને કિનારે મારો નિહાળો રે, નિહાળે જોવા માર જાવું છે.
એ તારા નવસારી શહેરમાં નેહળો રે, નેહળો જોવા માર જાવું છે. મારી લાખોમાં ઓટો મારવા આવજે રે, નેહળો જોવા માર જાવું છે. બાપો બાપો નેહળો રે. એવો કુણ કુણ ધૂણાવા આવશી રે, નેહળો જોવા આનંદ જાવું છે. તારા ટેલો ગોમે લડતું કાના ગોગા તારો નેહળો રે, નેહળો જોવા કોનજી ભુવા જાવું છે. એ આ ભાદરવો આ વાહ ગમનભાઈ.
હારે મારી લાખો નોના કાપરા નરેશ જીવરે છે. એ સિદરે મનાવું મનના મોને મારવાલા, સિદરે મનાવું મનના મોને મારવાલા, બાર મહિના મોરીડો જીવરે છે. એ હારે મારી લાખું, હારે મારી લાખું વડુના ઢોલી મો જીવરે છે. મારી લાખણેજી જહુ મો જીવરે છે. વાકિરણ
દર વર્ષે જમાડતા હશો ભાઈ. તો દેવા જો કાયમ હોર ના રાખું તો મારું નામ બાવાની માતાની સ્વભાવ. આટલું હું જોગીની માતા કહું સ્વભાવવાળો. અને બુરા કોઈ તો વાપરેલાનો હિસાબ આલ્યા વગર રહેતી નથી સ્વભાવવાળો. આજની વેળાએ એવું બોલું છું ભાઈ, જો તમે વાપર્યું છે એનાથી હજાર ગણું ના ભરિયાલું મારું નામ જોગી છું. મારી બોન કુવાસીઓ મજા કહું છું, ભાવથી હોય દર્શન કરવા આવતો હોય, તમારા ઘરના ગમે તેવા કદાચ વખા હોય, ભગવાન ઝેર જેમ ના પીધું મારું નામ જોગીની માતાની સ્વભાવવાળો. આવું મારા રોમ કે છે ભાઈ. સ્વભાવવાળો ખૂબ મજા કહું છું, લહેર કહું છું, આનંદ કહું છું ભાઈ. જયેશ, આજની વેળા ખૂબ સારી છે. મારા જોગીના ભગવાન એવું બોલી રહ્યા છે, હું બાબાની માતા એવું બોલી રહી છું ભાઈ. કદાચ સેવકો તમે ભાવથી રઘુનાથપુરી બાપુનું નામ લ્યો ને જો પાર ના પાડો મારું નામ જોગીની માતાની સ્વભાવ. ખૂબ બોલ મજા કહું છું, લહેર કહું છું ભાઈ. આજની વેળા પડે બોલું છું ભૂરા, તમે હજાર ગણું વાપરો એનાથી લાખ ગણું ના હાલવા આવું મારું નામ જોગીની માતાની સ્વભાવ.
એ શું શું લઈને જાશો શેલું ન વાગે, શું શું લઈને જાશો શેલું ન વાગે, મારી લાખું માના મઢડે શેલું ન વાગે. આવતાર.